શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ સુરત શહેરના વરાછા ખાતે આવેલા આઉટર રિંગ રોડ સહિત અન્ય કામોના કામગીરીની સમીક્ષા કરી હતી સુરતના ગઢપુર રોડ થી સુરત કામરેજ રોડ ઉપર થઈને વાલક અબ્રામા તાપી નદી બ્રિજ ને જોડતો રોડ તેમજ ભરથાણા કોસાર ને જોડતો રેલવે ઓવર બ્રિજ સહિત ના રૂપિયા 85.14 કરોડ ના કામો ત્વરિત પૂર્ણ થાય તે માટે સુરત अर्बन ડેવલપમેન્ટ ઓથોરિટી અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ના અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટર ને મંત્રીએ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું ઘણા સમય થી રિંગ રોડનું કામ ગઠપુ ટાઉનશિપ વાળા રોડ પર અધૂરું હતું અને ગોસાડ રેલવે બ્રિજનું પણ અધૂરું હતું આ એજન્સીને બ્લેક લિસ્ટ કરી ટીમ સુરત મેયર શ્રી સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી આદરણીય પાટિલ સાહેબ શ્રીના માર્ગદર્શન નીચે આ કામ સંપૂર્ણપણે હવે શરૂ કરવાના કોર્પોરેશને તૈયારી કરી છે રાજ્ય સરકારમાંથી જ્યારે મંજૂરી મેળવવામાં આવી હતી ત્યારે આ બ્લેકલિસ્ટ કરેલા કામને એજન્સીને બ્લેકલિસ્ટ કરીને નવો કામ આપીને જે પંચ્યાસી પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયાનું જે એન્થમ સર્કલથી ગઢપુર ટાઉનશીપવાળા રોડથી વરાછા કામરેજના મેઇન રોડનું બ્રિજ બનાવી અને અબરામાવાળા રોડના બ્રિજને ટચ થશે અને આગળ કોસાડ રેલવે સ્ટેશન રેલવે ઓવરબ્રિજિંગ બ્રિજ બાકી છે જેથી કરીને કોસાડના ગામ થઈને રિંગ રોડ પૂર્ણ અધૂરો હતો તો હવે આ કામગીરી પૂર ઝડપથી આ વીકથી શરૂ થઈ ચૂકી છે આપણા સુરત શહેરનું મહત્વનો અને એક સારામાં સારો પ્રોજેક્ટ જે અધૂરો હતો જે બે કિલોમીટર જેટલા એજન્સીના કામથી અધૂરો તો સંપૂર્ણપણે શરૂ થયો છે એજન્સીને ચોવીસ મહિનાની મુદત આપવામાં આવી છે સોડા અને કોર્પોરેશનની અનેક મીટિંગો થયા પછી એ આદરણીય અમારા મેયરશ્રી સ્ટેન્ડિંગ ચેરમેનશ્રી કમિશનરશ્રી અને તમામ ટીમ દ્વારા ભારતીય જનતા પાર્ટી ટીમ દ્વારા આ કામ વહેલી તકે પૂર્ણ થાય એ હેતુથી આજે એમનો રાઉન્ડ લીધો છે અડચણો દૂર કરવામાં આવી છે હજી ટેકનિકલ બાબતમાં જે કંઈ પ્રશ્ન છે એ સોલ્યુશન કરી આજથી સ્પીડથી કામ શરૂ કરાવવા માટેનું અમે બ્રિજ વિભાગના અધિકારી શ્રી એ ઓલપાડના શ્રી મુકેશભાઈ પટેલે પણ આમાં ઓલપાડની જે ઓવરબ્રિજ છે એમાં પણ એમને સહયોગ આપ્યો છે અને રાજ્ય સરકારમાં જે ટેન્ડરિંગ પાસ કરવાનું હતું જે એબો આવ્યું હતું જે એજન્સી દ્વારા એ પણ ટેકનિકલના એક્સપર્ટ દ્વારા એમને મંજૂરી આપી દીધી છે અને હવે ઝડપમાં ઝડપ આ કામગીરી પૂર્ણ થાય અને સુરત શહેરનું એક એક સારામાં સારો રિંગ આઉટ રિંગ રોડનું કામગીરી પૂર્ણ થશે નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ છે આ કામ પૂર્ણ થતાં સુરત શહેરનો અદ્યતન અને સવલત સાથેનો એ બ્યુટિફિકેશનવાળો આ રોડ પૂર્ણ થશે હું ટીમ ભારતીય જનતા પાર્ટી આદરણીય શ્રીએ પણ અહીંના બધી જ ટેકનિકલ સોલ્યુશન કરી અને જે સુરત શહેર માટે અમને સહયોગ આપ્યો છે એ બદલ હું હૃદયપૂર્વક તમામનો આભાર વ્યક્ત કરું છું અને સુરત શહેરના રિંગ રોડ ઝડપથી પૂર્ણ થશે અમારી સૌનો ખૂબ ખૂબ આભાર ટીમ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તા કોર્પોરેટર મેરશ્રી અને આખી ટીમ દ્વારા અમને સહયોગ મળવા બદલ એમનો આભાર વ્યક્ત કરું છું